અંજારના વરસાણા ભીમાસર રોડ પરથી વીસ હજાર આઠસોના ચોરાઉ સોયાબીન તેલ સાથે એક શખ્સને પોલીસે દબોચી લીધો છે. આ મામલે વધુમાં સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન લુઈસ કંપની નજીકથી આરોપી ઈશમને દબોચી લીધો હતો. પકડાયેલ ઈશમ પાસે રહેલ પાંચ કેરબાના તેલ અંગે આધાર પુરાવા સાહતીની પૂછતાછ કરતા તે રજૂ કરી શક્યો ન હતો. બાદમાં વધુ તપાસ કરવામાં આવતા ત્રણ શખ્સો સાથે મળી ટેન્કર ચાલકોને પૈસાની લાલચ આપી અથવા વાહનચાલકો હાજર ન હોય તો તેમના વાહનોમાંથી જુદા જુદા તેલ કાઢી બજારમાં વેચી મારતા હોવાનો સમગ્ર કિસ્સો સામે આવ્યો હતો. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી આરંભી છે.